ઈ માર સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે, માર સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે, માર સૈયર ની સા ટેટુડો લેવો છે. બોલો, આ નોરતા હાયલા આવે છે અને મને ગરબે રમવાનો કેટલો શોખ, અને મારા ધણીને છે ને નોરતા આવે કાંઈ લેના દેના જ નહીં, એને ગરબે રમવાનો જરીય શોખ નહીં. શું કરું?
વાહ ફુલી ભાભી વાહ, લુગડા એક નંબર ના પહેર્યા હો તમે.
એ નોરતા નથી આવતા એટલે મેં કપડાં પહેર્યા છે.
હા, એવું છે એમ ને?
અને ગોબરા, તું આટલું બધું મારું વખાણ ન કર્યો, મને શરમ લાગે.
કા હવે એમાં શીની શરમ? આમ જોવો, હું છે ગરબા શીખવા જાઉં.
હા, ક્યાં કર?
એ ટપુ કાકા ને ઓલી ઈ શીખવાડે ટપુ કાકા.
હે, એ શીખવાડે છે?
તે હે તે આવજો, મારે થાય મોડું હો.
તો મારે આવું છે. હા, એ હાલ હું ગાયો ઘા દહીંનું મૂકીને આવું હો.
પણ આમ જોવો, મારે ભાઈને પૂછીને આવજો હો.
એ એને નથી પૂછવું, નકીને પૂછીશ ને તો આવાય નહીં દે.
હે પણ પૂછજો તમે તો.
હા, એ હાલ હું જાઉં છું ઘરે, ગાયો ઘા દહીંનું મૂકીને પાછી જાઉં ટપુ કાકા ઘરે ગરબા શીખવા.
આ પોરુકો દાંડિયા હતા ને એ લઈને મેક દીધા છે. કોણ મારે બીજા દાંડિયા લેવા જ છે, માણા ઘણું આવશે હો. આ ગેમ ફી 500 રૂપિયા કરી નાખી. શું આય ગોબરા આય, તો એક જ આવ્યો તું?
હા લે, તો બીજા કોઈને તમે નથી કીધું?
મેં કોઈ ન કીધું, મેં કીધું તારા ભરોસે રહ્યો હતો હું તો.
જો મેં કોઈને કીધું નથી, પણ હે ને ઓલા ફૂલી ભાભી રહ્યા ને ઈ આવવાના.
હા બોલી ભાઈ, હા શું કે મગના નો વાવાની હા ગરબે રમવાવી
હા હા, ઓલા મગનન વહુ. હા હા, એ કહેતા હતા વચમાં ભેગા થયા મને.
એ તો મારે આ માણા ખૂટશે જ નહીં અહીંયા.
હા હા લે, કાનો ખબર?
હા એ તને ન ખબર હોય તો ઓલો ઝાડિયો એમ કેતો કે મારે ગરબે રમવા આવવું છે.
પેલા દાદા કાકા ઈ હવે ગઈઢો થયો, ઈ રંબી હતી.
હા ઈ હા ઈ રમશે, તને ન ખબર પડે. રેન બોલાવતો હો હું.
બોલાવા જાવ
હા તું આ બે જ ધ્યાન રાખ્યા, બધું હરખું ન મૂકવા મહિને કા
તો હું હરખું ના મૂકવાનો, તમારે પૈસા કમાવા, અમારે દેવાના ને તમને.
એ હા હું આવીને મૂકી સાહેબ.
હા મૂકી દીજો રેટા, જલ્દી આવજો. નહીં
આમાં ધણી હૂતો હે ને તે ગાયો ઘા છે ને દહીંનું મૂકીને વહી જાવ અહીંયા ગરબા શીખવા. નકર હું આને પૂછીશ ને તો આ મન છે ને મોહણીયો જાવાય નહીં દે, અને ખબર નથી ને ત્યાં વહી જાઉં.
હા ક્યારે આવશે ટપુ કાકા? બોલો કેરુના બોલાવા ગયા, હવે આવે પછી શીખી. દાંડિયા મજા ઘણાય છે હો.
આ ગોબરા ક્યાં ગોઠાયું છે?
લે અહીંયા જ ગોઠવ્યું જોવો ને.
ત્યાં માણા બાણા કોઈ દેખાતું નથી.
એ ટપુ કાકા રહ્યા ને એ બોલાવા ગયા.
એવું છે હે?
હા
તો અહીંયા દાંડિયા દીશે
હા રહ્યા જોવો ને.
હે?
હા
તો મેં આ લીધા.
હા, તમને ગમે નહીં રાખો,
આ ટપુ કાકા ક્યારે આવશે?
એ હમણે આવશે, બોલાવા ગયા તો વાર તો લાગે ને.
એવું હે?
હા
એ આવે પછી ચાલુ કરશે ને?
હા હા, ઘડીક બેહો અહીંયા.
ક્યાં
એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. આ નોરતા હે ને ઘીરે ઘીરે ગરબા રમી લેવાય, કોઈને ખબર ન પડે. એ મારી ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
એટલે જાડિયા ભાઈ શું કરે તું?
એટલે કાંઈ નહીં, જો ને ઘરે એકલો હતો, મેં કીધું આમ ઘડી ગરબા રમી લો.
હા, એ વાત હસી. તો હાલ ને મારા ઘરે ગરબા શીખવા.
હે ના રે ભાઈ, તારું ડો અહીંયા બધા સામે નો રંબાય, મારી ઉંમર છે તે કોક ગાંડા ગળી.
એવું છે હે?
તો હા હે હાસુ,
તે ઓલે મગન વાવ નો રે, એ ગરબા શીખવા આવે અહીંયા. હા, એટલે તને બોલાવવા આવ્યો હું કાંઈ કા.
એટલે ઈ હું તને આવે હે?
હા, આવું છે તારે?
એટલે તો આવું જ નહીં.
હા તો હાલ ને, તો જામો પડશે ને.
હાલ હાલ તો હાલ, પછી આમ જો આમ ચકડા મારું હારી પૈ
હાલ હાલ ચાલ જાય.
આ ગોબરા, આ ટપુ કાકા છે ને જ્યાં નિયા નિયા રહ્યા કા
હા, હાચી વાત, ઘણી વાર લાગી કા.
તો બે બેન હું તો થાકી રહી.
અરે બેઉન હમણે આવશે.
આયા છે એમ ને બધું.
હા હા
હાલો રેડી રેડી.
લે દાદા કાકા તમે આયા?
હા તમે આયા,
લે અમે તો આવી જ તે ને.
તમે આયા
હા, હું ગરબા શીખવા આવી.
તો હું ગરબા શીખવા આવ્યો હો.
એવું છે?
હા હાલો તો કરો ચાલુ.
હા,
હે
અને તમારી જોડીમાં કોણ છે?
એ કોઈ નહીં.
તે હું રહી જાઉં, દાંડિયા જ ગયો.
હે,
હા લાઈ દાંડિયા, તને હું આવડતું? હું તારો બાપ આમ જો ગઈઢો થઈ ગયો આ ગરબા રીંબી રીંબી.
પણ હવે તમારે નો શીખાય, ગઈ જાય થયા, હવે શરમ કરો કાંઈ.
હું ગમે. હાલો કરો ચાલુ.
એ ચાલુ કરો.
તમને ગરબો આવડે છે?
ગરબો જેવો તેવો આવડે.
હા તો ગાવ ને.
તો
કયો ગાવ?
ગમી.
તમારે એકલા એકલા રમવાનું?
આ રંબા મન શાઈન માની નો. તમે આમ આગળ બી આવો, આગળ આગળ. હાલો. હે માએ ગરબો કોરાયો ગગન શોક મારે, હ હ. એ માએ ગરબો કોરાયો ગગન શોક મારે. એ મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે. અહીં આગળ આગળ અહીં પડ્યો. હા એમ. હાલો મજા આવી ને?
મજા આવી હો. હા.
હાલો. એ મારે ટોટલે બેઠો રે આય છોકરા ભાઈ રે મનિયા રેવા દે. એ હાઈડમાં અડાઈ નહીં જીનતી ને.
તો જાડા કાકા કેટલો શેટો તો સૌ.
આ રંબા મન.
એ તું બટા આ બાજુ, એ બેન રમવા દે.
એ મારે ટોટલે બેઠો રે મોર ક્યાં
તો હું આ રમવા આવ્યો લે.
આ બાજુ રમ તું.
બોલે.
હાલો.
હાલો હાલો.
ભલો આગળ ગરમી સડી જાય. એ બેરી ક્યાં ગઈ? પાણી કરશો લાય, મોઢું થવું સાચ. એટલે મારી દીકરી આ શા હે? જવાબ ન થાપતી, કમાડ બંધ છે, ડબ્બો અહીંયા પીડ્યો છે, લોટ લેવા જઈ તી. આ ક્યાં જઈશ પાછી? લાય તો પોપટને ફોન કરું, હે બજારે હોય ને તો મોકલે કરી.
એ હાલો, એ પોપટ, તાર ભાભી અહીંયા બજારે ક્યાંય છે? હે, કોના કીધી? બાપના હમ. હારું હાલ. મારી દીકરી બોલો, મને પૂછ્યું નથી અને ગરબા શીખવા વઈ જઈશ ટપુડાને ઘરે. મારી દીકરી, આને શું કરવું? આને તારે શોખ છે ગરબા શીખવાનો. મારો મગજ જાય છે. અહીંયા કોઈ હારા માણા નથી આવતા. એ ઓલો જાડિયો ડોહો ને એ જ છે, મને બધી ખબર. મને જવા દે. હાથ છે ને મારી મારીને પાડ દઉં. મને પૂછ્યું નથી પાછું. બોલો, જવા
એક ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા મોલ, એ નારે નારે હું ના આવું, એ નારે નારે હું ના આવું, ગોરી તારે કાજ.
હા જાડા કાકા, હા.
જોયું ટપુ કાકા, ધોતરી કેટલું ઉડે તમારે.
એ એ
એ હે જાડિયા,
મજા આવી હો, મજા આવી.
એ ડોહા, આ બધું શું છે? હે,
ગરબા રમી.
મારી બાયડી હારે ઠેકતા શરમ નથી થતું? એ આ તું ગરબા આ શું બધું હાલે છે? શું આ
એ હું ગરબા શીખવા આવી હતી.
એ માર
તું મને પૂછીને આવી ઘરેથી?
હવે માં પૂછવાનું થોડુંક.
મારી બાયડી છો તું.
મારો દેવરો ડખો થવાનો હો.
હાલે ડોહા, અને તને ચોખ્ખું કહી દઉં હું, મારી બાયડી હારે હવે તને ક્યારે ઊભો રહેતા જોયો ને એટલે આ તારું ધોતિયું બોતિયું નથી ચડવાનું.
પણ બટા, જેવું તું વિચારે છે એવું કઈ છે ને.
હાલે
એટલે પણ હરવો બટા, તોડી નાખી બધું.
સમજો, હવે ક્યારે ઘાયા ન ચડતો. હાલે, અને તું ઘરે નીકળ, નીકળ ઘરે. હાલો, મારી બાયડી છે ને અહીં આવી ન જોઈએ. આ ગોઠવ્યું કયા એ?
એ આને આને
એ
મારી બાયડી હવે અહીં ન હોવી જોઈએ. મારે એવા ગરબા બરબા નથી શીખવાડવાના. હાલે, તને કહું હું.
વાહ જાડિયા ડોહા હો, ભારે ઠેકડો તો પણ આટલું બધું નો ઠેકાય કોક બૈડી હારે.
ડેલી બંધ કરીને આવતો કાકા, આ તો કોક આવે તો ખબર પડે.
હવે બંધ કરી દે હું.
શું હવે બંધ કરી દે? બધું બંધ થઈ ગયું. આલા તાર દાંડિયા નીચે આગો મારે તું આમ આ ગીરો મારીને.
રમલે રમલે ને રમલે.
એ બટા,
આવાને બોલાવાય જ નહીં.
હા પણ તું તો શીખ હાલ.
નથી શીખવું અહીંયા. લે એકલો રમવું
એ મારી હારે શીખ હાલ.
નથી રમવું. તાર ડોહાર કોણ રમે?
આ તો મારા દીકરા બધા ભાગી ગયા બોલો, હવે મારે એકલા ગરબા શીખવા 500 રૂપિયા નો દઈ ગયા બોલો કોઈ. શું કરવું?